Subscribe Gujarati story ધીરજનો વિજય. સૌરાષ્ટ્રના એક ગામમાં હિતેશ નામનો છોકરો રહેતો હતો. તેના પરિવાર ખૂબ ગરીબ ગરીબ હતો. પિતા રોજ કામની શોધમાં જતા, પણ હંમેશા મજૂરી મળતી ન હતી. માતા ઘરમાં સૂકા રોટલા અને મીઠા સાથે બધાને ખવડાવતી. હિતેશ બુદ્ધિશાળી હતો, પણ તેની અંદર એક મોટી કમજોરી હતી. તે ઝડપથી નિરાશ થઈ જતો. પરીક્ષા આવે તો કહેતો, "હું કરી નહીં શકું." કોઈ કામમાં નિષ્ફળ જાય તો તરત હાથ ઝાડી લેતો. એક દિવસ ગામના શાળાના શિક્ષકે એને કહ્યું, "બેટા, નિષ્ફળતા એટલે અંત નથી. ધીરજ રાખશો તો સફળતા ચોક્કસ મળશે." આ વાત હિતેશના દિલમાં રહી ગઈ. એણે નક્કી કર્યું કે આ વખતે ધીરજ ગુમાવીશ નહીં. કેટલાક મહિનાઓ પછી જિલ્લામાં મોટી કસોટી યોજાઈ. હિતેશે ભાગ લીધો. પ્રથમ દિવસે જ કઠિન પ્રશ્નો આવ્યા. તેનું મન થોડીવાર માટે ડગમગ્યું, પણ પછી તેને શિક્ષકની વાત યાદ આવી. એણે ધીરજથી એક પછી એક પ્રશ્નો ઉકેલવાના શરૂ કર્યા. જ્યારે પરિણામ આવ્યું ત્યારે સૌને આશ્ચર્ય થયું. હિતેશે જિલ્લાનું બીજું સ્થાન મેળવ્યું હતું. ઘરે ખુશીનો માહોલ છવાઈ ગયો. પિતા બોલ્યા, "બેટા, આજથી તારા જીવનમાં ક્યારેય હાર માનવી નહીં." હિતેશ પછી દરેક પરિસ્થિતિમાં ધીરજ રાખતો ગયો. શહેરમાં જઈ અભ્યાસ કર્યો. ગરીબી હોવા છતાં નોકરી સાથે ભણતો રહ્યો. અંતે એણે સરકારી સ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરી અને એક મોટો અધિકારી બન્યો. જ્યારે તે ગામમાં પાછો ફર્યો, લોકો એને જોઈને ગર્વ અનુભવી રહ્યા હતા. જે લોકો ક્યારેક કહેતા, "આ છોકરો કશું કરી નહીં શકશે," એ જ લોકો આજે તેમના બાળકોને કહેતા, "ધીરજ રાખો, હિતેશ જેવો બનીને દેખાડો." શીખ: જીવનમાં મુશ્કેલીઓ આવવી એ સ્વાભાવિક છે, પણ જે માણસ ધીરજ સાથે સતત પ્રયત્ન કરે છે, સફળતા હંમેશા એના પગે ચૂમે છે. જો તમને વાર્તા ગમી હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી ગુજરાતી મોટિવેશનલ સ્ટોરી માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Subscribe Gujarati story.